માલધારી ચારણ પોતાની પત્ની ને ભાદર નદી ના ઉભા રાખીને એટલું કે ચારણ જોગ માં આવ્યા થોડી વાર અહીં ઉભા રહીજો તા હું હમણે પાછો આવું દરબાર ને મળતો આવું બે પાંચ વાતો કરું બે પાંચ ધુહા ગાવ અને જો થોડા દિવસ આપણે અહીં રોકાઈ તો આપણો કાળ વીતી જાય

અને દુહા પછી દુહો વાત પછી વાત ડાયરો રાજી થઈ ગયો એમાં શ્રાવણ ભાદરવાનું અષાઢ મહિનાનું વર્ણન કર્યો વરસાદ ની ઋતુ નું જ્યાં વર્ણન કરે હાથ હાથ વર્ષ થી વરસાદ નું ટીપું પડ્યું નથી પણ આ ચારણ ની વાણી સાંભળી અને ઓતર દિશામાં ગાય ની ખરી જેવી વાદળી સડ્યો

નદી માં ઘોડાપુર આવ્યું પાણી આવ્યું અને એક માલધારી ચારણ જોગમાં પોતાનો પતિ અહિયાં ડાયરામાં દુહા પછી દુહો વાત પછી વાત કહુંબો એમ કેવાય કહુંબા ના ઘેર માંથી બહાર આવે પોતાની પત્ની સાંભરી અને વિયોગ માં ઘડીક માં લુગડા ફાડે ઘડીક માં દાંત કાઢે એ પોહાવાળા ના પાદર માં એ ચારણ એમ કેવાય માલધારી પોતાની પત્ની ના વિયોગમાં પાગલ બન્યો અને દુહા ગાય કેવા પણ હા હેજો મેં ઉતારા કર્યા ખરે રે તારા જબર વસિયલ જો પણ હવે કમા સાધા તારા સ્નેહ માં અમે ગળીને ખાતર થયા હવે હેતુ હતા એ હાલ્યા ગયા હવે તો ઘાયલ ઘેરી રહ્યા કેવો પ્રેમ છે સાસર મેઘરાજા ઠપકો દે હોય ચારણ પાગલ ચારણ હે એવો આવ્યો રે મે ફૂલો અમાર લોક થી આમ અન્નો કોળીઓ લે ને ત્યાં પાગલ છ મરશી હોબળા હોતા ને શું કે છે પણ હતું પત્ની ને ગળાના હમ દીધા તો ભાદર નદી માંથી ભાઈ ચારણ જોગ ખોડા આવ્યું પાણી આવ્યું ને

પ્રીતા ઘરે ઓલી હિરણ ની હજ માર્યો પણ જાજા ભણી જો મમારી મારી પદ કે તમે જા જા કરી એ જુહાર YouTube channel is famous. But why is it good? It's a good song. But for the people i'll